મોસ્ટ અવેટેડ ફિલ્મ પુષ્પા 2ની રિલીઝ ડેટ મોકૂફ રાખવામાં આવી છે. આ ફિલ્મ શરૂઆતમાં 15 ઓગસ્ટે સિનેમાઘરોમાં રિલીઝ થવાની હતી, પરંતુ તાજેતરના અહેવાલો અનુસાર આ દિવસે ફિલ્મ રિલીઝ થશે નહીં. પ્રાપ્ત માહિતી અનુસાર ફિલ્મના કેટલાક ભાગોનું શૂટિંગ કરવાનું બાકી છે, જેને શૂટ કરવામાં એક મહિનાનો સમય લાગી શકે છે. નિર્માતાઓ જુલાઈના અંત સુધીમાં તેનું શૂટિંગ પૂર્ણ કરશે, ત્યારબાદ પોસ્ટ પ્રોડક્શનનું કામ શરૂ થશે. જો કે મેકર્સ દ્વારા રિલીઝ ડેટમાં ફેરફાર અંગેની સત્તાવાર જાહેરાત હજુ કરવાની બાકી છે. તે જ સમયે ફિલ્મ કઈ તારીખે રિલીઝ થશે તે અંગે કોઈ અપડેટ નથી. રિલીઝ ડેટમાં ફેરફારની પણ ફિલ્મને મોટું નુકસાન થઈ શકે છે. તો 15મી ઓગસ્ટે રાષ્ટ્રીય રજા છે. આ કારણે ફિલ્મની પહેલા દિવસની કમાણી શાનદાર રહી શકી હોત. એક રિપોર્ટ અનુસાર ફિલ્મ શરૂઆતના દિવસે નોર્થ, સાઉથ, ઈસ્ટ અને વેસ્ટને જોડીને 180થી 200 કરોડ રૂપિયાની કમાણી કરી શકી હોત. તે જ સમયે ફિલ્મ માત્ર હિન્દી બેલ્ટમાં 65 કરોડ રૂપિયા સુધીની કમાણી કરી શકી હોત. જો આ રીતે જોવામાં આવે તો રિલીઝ ડેટમાં ફેરફારને કારણે ફિલ્મને લગભગ 30 કરોડ રૂપિયાનું નુકસાન થઈ શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.